મુસ્લિમ તહેવાર ઈદને લઈને એડવોકેટ શંકરભાઈ સચદે માં ન્યૂઝ સાથે વાતચીત કરી હતી અને માનવજ્યોત સંસ્થા જોડાઈ હતી, શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો.
સૌથી પહેલાં તો લોકપ્રિય ચેનલો maa_ashapura_news અને kachchiyat, એ બંને ચેનલો મારફત વ્યુઅર્સને ઈદની મુબારકબાદી. આવા કાર્યક્રમનું મારી દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વ છે. તમે જોયું હશે કે તાજેતરમાં ઇટાલી ખાતે જી સેવન સમિટનું આયોજન કરવામાં આવ્યું. એમાં વિશ્વના મોટા નેતાઓ ભેગા મળ્યા અને એમણે તારણ કાઢ્યું કે આ વિશ્વ સમક્ષના જે પડકારો છે એને પહોંચી વળવા માટે વિશ્વના તમામ દેશો વચ્ચે એકતાની જરૂર છે. એ વિશ્વની વાત વિશ્વના નેતાઓ કરે, આપણે આપણી વાત કરીએ તો આપણા દેશ સામે પણ ઘણા આંતરબાહ્ય પડકારો આજની તારીખે છે. એ આંતરબાહ્ય પડકારોને પહોંચી વળવું હોય તો આવા કાર્યક્રમોની જરૂર છે. પહેલાં બાહ્ય પડકારોની વાત કરું તો છેલ્લા કેટલાક વર્ષોમાં ચીને ફરીથી આપણી જમીન દબાવી છે. હજી આપણી જમીન દબાવવાની એની વૃત્તિ ચાલુ છે અને ઇતિહાસમાં ક્યારેક ને ક્યારેક ચીન આક્રમણ કરે એવી શક્યતા છે. આપણા બીજા પાડોશી દેશો તો પાકિસ્તાન દેખીતી રીતે આપણી વિરુદ્ધમાં છે. નેપાળ જે દુનિયાનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર છે એ પણ ચીનની અસર હેઠળ છે. માલદીવ કે જેને આટલા વર્ષો સુધી આપણે મદદ કરી છે એ પણ અત્યારે ચીનના ખોળામાં બેઠેલું છે. એમ બીજા દેશો પણ ચીન પાસે પૈસા અઢળક પૈસો છે, એ પૈસાના જોરે ચીન આપણા જે પાડોશી રાષ્ટ્રો છે એને પોતાની સોડમાં લઈ રહ્યું છે. ખુદા ન ખાસ્તા કાલે ઉઠીને ક્યારેક કોઈ આક્રમણ થાય ત્યારે જો આ દેશમાં કોમી એકતા હોય, કોમી સંવાદિતા હોય અને સામાજિક સમરસતા હોય તો જ આપણે એ પરિસ્થિતિને પહોંચી શકીએ. નંબર વન. દેશની અંદરની આપણે વાત કરીએ તો આઝાદી પછી ઘણા ક્ષેત્રોમાં ઘણી પ્રગતિ થઈ છે, નંબર વન. પણ સાથે સાથે એ વાતનો પણ કોઈ ઇનકાર નહીં કરી શકે કે આજની તારીખે આપણા દેશમાં કિસાનો, કામદારો, કારીગરો, કર્મચારીઓ, વેપારીઓ અને વિદ્યાર્થી આલમ, હમણાં જે નીટનું કૌભાંડ ચાલે છે જે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યું છે એ તો એક મોટું કૌભાંડ છે. તો વિદ્યાર્થીઓના પણ પ્રશ્નો ઘણા પેન્ડિંગ પડ્યા છે. ગરીબી, બેરોજગારી, કાયદો અને વ્યવસ્થાની કથળતી જતી સ્થિતિ, આ બધા આંતરિક પડકારો આપણે છે. તો આંતરિક પડકારોને પહોંચી વળવા માટે અને બાહ્ય પડકારોનો સામનો કરવા માટે આ દેશમાં બધી જ કોમો વચ્ચે સંવાદિતા હોય, કોમી એકતા હોય, રાષ્ટ્રીય એકતાની ભાવના હોય અને સામાજિક સમરસતા હોય તો જ આપણે આંતર બાહ્ય પડકારોને પહોંચી શકીએ. તો મારી દ્રષ્ટિએ રાષ્ટ્રીય એકતા એ સમયની માંગ છે અને આવા કાર્યક્રમોથી આજે જે સહકાર યુવક મંડળ તરફથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, ભાઈ શ્રી જાહિર સમેજા, માલસીભાઈ, શંભુભાઈ જોશી, ભાનુશાલીભાઈ, બધાના સાથ સહકારથી, બધાની મહેનતથી, ફકીર મોહમ્મદભાઈ જે આ કાઉન્સિલર છે, વર્ષોથી કોંગ્રેસ પક્ષના આગેવાન છે, એ બધાની મહેનત અને જહેમતથી આજે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, તો આવા કાર્યક્રમોને કારણે સમાજમાં સારો સંદેશ જાય એમ છે. અને કચ્છની કોમી એકતા હંમેશા બેમિસાલ રહી છે. આપની ચેનલ રાજ્યવ્યાપી ચેનલ છે, એટલે આપની ચેનલ મારફતે આ મેસેજ જાય એ મારી દ્રષ્ટિએ જરૂરી છે. ફરીથી સૌને ઈદ મુબારક.
આજે ભુજના સહકાર જૂથ સર્કલ દ્વારા આઝાદ ચોક મધ્યે કોમી એકતા અને ભાઈચારાનો એક નાનકડો પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં આપણા ધારા જાણીતા ધારાશાસ્ત્રી શ્રી શંકરભાઈ સચદે, માનવ જ્યોતના પ્રમુખ શ્રી પ્રમોદભાઈ મુનવર, રફીકભાઈ હકીમ, કાઉન્સિલર મુસ્તાકભાઈ હિંગોજા, માનસી માતંગ, જયભાઈ સમેજા વગેરે આગેવાનો હાજર રહ્યા હતા અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે કોમી એકતા અને ભાઈચારાની ઉજવણી થાય તે માટે તમામ પ્રયત્નો કરવાની ખાતરી આપવામાં આવી હતી. આ પ્રોગ્રામ ભુજની સહકાર જૂથ સર્કલ દ્વારા કરવામાં આવ્યું હતું અને વિવિધ દાતાઓના સહયોગથી મીઠાઈ વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શંકરભાઈ સચદે, પ્રમોદભાઈ મુનવર, મુસ્તાકભાઈ હિંગોજા, ફકીર મોહમ્મદ કાઉન્સિલર, માનસીભાઈ માતંગ વગેરે આગેવાનો હાજર રહ્યા હતા.